દાહોદના સંજેલીના ચમારિયા ગામે ખોડિયાર જયંતિની ભવ્ય ઉજવણી, જસવંત પટેલના સુરે રેલાયા, હજારો ભક્તોનું ઉમટ્યું ઘોડાપુર. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં ભક્તિ અને શ્રદ્ધાનો ત્રિવેણી સંગમ જોવા મળ્યો. ખોડિયાર જયંતિના પાવન અવસરે ચમારિયા ગામના વેડફળિયામાં ખોડિયાર માતાજીનો ભવ્ય પાટોત્સવ યોજાયો. આ ધાર્મિક મહોત્સવમાં લોકગાયક જસવંત પટેલના અવાજે ભક્તોને મંત્રમુગ્ધ કર્યા, જ્યાં માનવ મેરામણ ઉમટી પડતા સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું. સંજેલીના ચમારિયા ગામનું વેડફળિયું આજે જય ખોડિયારના નાદથી ગુંજી ઉઠ્યું. ખોડિયાર જયંતિ નિમિત્તે અહીં માતાજીનો વિશેષ પાટોત્સવ અને પૂજન વિધિનું આયોજન કરવામાં આવ્યું. વહેલી સવારથી જ શ્રદ્ધાળુ માતાજીના દર્શન કરવા અને આશીર્વાદ લેવા માટે કટારબદ્ધ જોવા મળ્યા હતા. આ પાટોત્સવનું મુખ્ય આકર્ષણ જાણીતા લોકગાયક જસવંત પટેલનો ભવ્ય ડાયરો રહ્યો હતો. જસવંત પટેલે પોતાની આગવી શૈલીમાં માતાજીના ગુણગાન ગાતા જ ઉપસ્થિત હજારો ભક્તો ઝૂમી ઉઠ્યા. ગાયકના સુરીલા અવાજને સાંભળવા માટે માત્ર ચમારિયા જ નહીં, પરંતુ આસપાસના અને ગામોમાંથી ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું. ભક્તોની ભારે ભીડ જોતા આયોજકો દ્વારા પણ ચુસ્ત વ્યવસ્થા કરવામાં આવી. ભક્તિ, શક્તિ અને આરાધના પર્વમાં મોડી રાત સુધી ભક્તો ભજન અને કીર્તનમાં લીન જોવા મળ્યા હતા. પાટોત્સવના અંતે મહાપ્રસાદનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું. આમ સંજેલીના ચમારિયા ગામે યોજાયેલા પાટોત્સવ ભક્તિભાવપૂર્વક સંપન્ન થયો. જસવંત પટેલના ભજનોએ લોકોના હૃદય જીતી લીધા અને ખોડિયાર જયંતિની આ ઉજવણી પંથકમાં ચર્ચાનો વિષય બની. અહેવાલ ભૂપેન્દ્રસિંહ બારિયા, BHARAT NI ASMITA, Dahod.